વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં થયેલ હિટ એન્ડ રન ઘટનાના પગલે પોલીસ તંત્ર સજાગ બની ગયું. વડોદરાના કારેલીબાગ વિસ્તારમાં તાજેતરમાં થયેલ હિટ એન્ડ રન ઘટનાના પગલે પોલીસ તંત્ર સજાગ બની ગયું છે. ડ્રિંક એન્ડ ડ્રાઈવના કારણે અકસ્માતોની સંખ્યામાં વધારો જોવા મળતા પોલીસ દ્વારા શહેરના વિવિધ સ્થળોએ વાહન ચેકિંગની કામગીરી તેજ કરવામાં આવી છે. આ પગલાંનો મુખ્ય ઉદ્દેશ નશામાં વાહન ચલાવનારાઓને રોકવાનો છે, જેથી અકસ્માતોની સંખ્યામાં ઘટાડો થઈ શકે. શહેરમાં બહારથી પ્રવેશતા વાહનોનું પણ પોલીસ દ્વારા સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. રાત્રિના સમયે વાહન ચાલકો કેફી દ્રવ્યોનું સેવન કરીને વાહનો ચલાવે છે તેવું પોલીસનું અનુમાન છે. આથી રાત્રિના સમયે ખાસ કરીને મુખ્ય માર્ગો અને પ્રવેશ દ્વારો પર ચેકિંગ પોઈન્ટ સ્થાપિત કરવામાં આવ્યા છે, જ્યાં શંકાસ્પદ વાહનો અને ડ્રાઈવરોની તપાસ કરવામાં આવે છે. વાહન ચેકિંગ દરમિયાન પોલીસ નશાખોરોને ઝડપી પાડવા માટે વિશેષ ઝુંબેશ ચલાવી રહી છે. બ્રીથ એનાલાઇઝર અને અન્ય સાધનોની મદદથી ડ્રાઈવરોની તપાસ કરવામાં આવી રહી છે અને નશાની હાલતમાં વાહન ચલાવવા પકડાય તો તેમના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ પગલાઓનો ઉદ્દેશ્ય શહેરમાં માર્ગ સુરક્ષા વધારવાનો છે. પોલીસ તંત્ર દ્વારા નાગરિકોને પણ અપીલ કરવામાં આવે છે કે તેઓ નશાની હાલતમાં વાહન ચલાવવાનું ટાળે અને માર્ગ નિયમોનું પાલન કરે. સાથે જ જો કોઈ શંકાસ્પદ પ્રવૃત્તિ નજરે પડે તો તાત્કાલિક પોલીસને જાણ કરવા વિનંતી કરવામાં આવી છે. આ રીતે પોલીસ અને નાગરિકો વચ્ચેના સહકારથી શહેરમાં માર્ગ સુરક્ષા સુનિશ્ચિત કરી શકાય છે.